નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માંગતા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજારથી ચાર હજાર પાંચસો પાંત્રીસ, રાયડો એક હજાર, એરંડા અગિયારસો એકસઠ, શેણા નવસોથી બારસો ને ચોતેર રૂપિયા, મેથી નવસો છત્રીસ, અડદ છસો, મગ એક હજાર નેવું, તુવેર બારસો રૂપિયા, તલ સફેદ બે હજાર દસથી ત્રેવીસો ને પિસ્તાલીસ, ઘઉં ટુકડા પાંચસો ઓગણસિત્તેરથી છસો ને ઓગણસિત્તેર, મગફળી એક હજાર પચીસથી અગિયારસો ચાલીસ, કપાસ તેરસો એકાવનથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, જુવાર પાંચસો પાંચથી આઠસો ને એકત્રીસ, વરિયાળી એક હજારથી પંદરસો પાંચ, તલ કાળા ચાર હજાર છસો પાંચથી ચાર હજાર નવસો પંચોતેર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન પાંચસો બાવનથી છસો છવ્વીસ, મગફળી ઝીણી આઠસો પંદરથી એક હજાર સત્યોતેર, મગફળી આઠસોથી અગિયારસો બાસઠ, કપાસ સાતસોથી પંદરસો એક રૂપિયો, જુવાર ચારસો ચાલીસથી સાતસો ને તોતેર, તલ કાળા એકત્રીસોથી ચાર હજાર ચારસો, તલ સફેદ ચૌદસો ત્રીસથી ચોવીસો ને એકોતેર, ઘઉં ટુકડા પાંચસો ચુમ્માલીસથી છસો ચોપન રૂપિયા, મગ ચૌદસો પંદર, તુવેર આઠસો અઠ્ઠાવીસથી પંદરસો છપ્પન, ધાણા તેરસો વીસથી ચૌદસો ને સડસઠ, સોયાબીન છસોથી આઠસો ને ઓગણચાલીસ રૂપિયા, જીરું બે હજારથી ચાર હજાર ત્રણસો ને ત્રીસ, એરંડા અગિયારસો ઓગણસિત્તેરથી અગિયારસો સન્નું, શેણા નવસોથી બારસો ને ત્રેવીસ, અડદ નવસો નેવુંથી પંદરસો ને પાસઠ રૂપિયા.